નમસ્તે વિદ્યાર્થી મિત્રો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જે મિશન nmms કે જે ત્રીસ દિવસમાં આપણે ત્રીસ ટેસ્ટ છે, ત્રીસ લેક્ચર, ત્રીસ વિડીયો અથવા તો ત્રીસ દિવસમાં સંપૂર્ણ અભ્યાસક્રમ આપણે રિવિઝન કરવાની જે વાત છે, એમાં આજે દિવસ છ એટલે કે છઠ્ઠો લેક્ચર, બરોબર, કે જેમાં આપણે ધોરણ સાત, જે ધોરણ સાત તમે ભણી ગયેલા છો અગાઉ, એ સાતમા ધોરણનું સામાજિક વિજ્ઞાન અને એનું પ્રકરણ નંબર પાંચ, છ, સાત, આઠ એના થોડાક પ્રશ્નોની આપણે ચર્ચા કરવાની છે. હવે જે મિત્રોએ હજી સુધી ગ્રુપમાં જોડાણેલા નથી એ મિત્રો માટે કે મિત્રો, આપણા વોટ્સએપ ગ્રુપમાં આપણે રેગ્યુલર ટેસ્ટ, લેક્ચર, એ સિવાય પરીક્ષાને લગતી કોઈ પણ માહિતી હોય એ બધું આપણા વોટ્સએપ ગ્રુપમાં આવતું હોય, તો વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું આવશ્યક છે. વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક છે એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી હોય ને અહીંયા નંબર પણ આપેલો છે, તો એ નંબર પરથી વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જવાનું છે. આપણે આગળ વાત કરીએ, થોડાક પ્રશ્નોની ચર્ચા કરીએ. પહેલો પ્રશ્ન, રણઝણિયું પેઝણિયું વાગે લોકગીત કયા મેળા માટે ગવાય છે? ચાલો, રણઝણિયું પેઝણિયું વાગે આ લોકગીત કયા મેળા માટે ગવાય છે? વિકલ્પ એ કવાંટનો મેળો, વિકલ્પ બી અંબાજીનો મેળો, વિકલ્પ સી ચિત્ર વિચિત્રનો મેળો કે વિકલ્પ ડી શામળાજીનો મેળો. જે બાળકોને જવાબ આવડતો હોય એમને કોમેન્ટ કરવાની છે. બીજું, વિડીયોને બાળકો લાઈક કરી દેવાની છે. તમે જેટલી લાઈક કરશો એટલું અમને પ્રોત્સાહન મળશે. બીજું, જે તમારી જેવા બીજા વિદ્યાર્થી મિત્રો છે કે જે આ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે એમના સુધી આ લેક્ચર પહોંચશે, બરોબર? તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આમાં શું જવાબ આવશે? રણઝણિયું પેજણિયું વાગ્યા લોકગીત કયા મેળા માટે ગવાય છે? તો એમાં જવાબ આવશે ડી શામળાજીનો મેળો. શું જવાબ આવશે? શામળાજીનો મેળો જવાબ આવશે. ચાલો આગળ વધીએ, આપણે પ્રશ્નો બીજા જોઈએ. વિચરતી અને વિમુક્ત વિમુક્ત જાતિઓના બાળકોના શિક્ષણ માટે સરકારે શાની સ્થાપના કરી હતી? વિકલ્પ એ ફરતી શાળા, વિકલ્પ બી પ્રાથમિક શાળા, વિકલ્પ સી આશ્રમ શાળા કે વિકલ્પ ડી ઓપન શાળા. ચાલો, વિચરતી અને વિમુક્ત જાતિઓ છે એના બાળકો ભણી શકે, એના બાળકો શિક્ષણ મેળવી શકે એવા હેતુથી સરકારે શાની સ્થાપના કરી હતી? તો કે એ આશ્રમ શાળાની સ્થાપના કરી હતી. શેની સ્થાપના કરી હતી? આશ્રમ શાળાની સ્થાપના કરી હતી. ચાલો, એના પછી આપણે આગળ વધીએ, એક પ્રશ્ન હજી જોઈએ આપણે.
ગુજરાતમાં કયા વિસ્તારના માલધારીઓ અને રબારીઓ ઉનાળામાં સ્થળાંતર કરે છે? ઉનાળામાં સ્થળાંતર કરે છે. ગુજરાતમાં કયા વિસ્તારના માલધારીઓ અને રબારીઓ ઉનાળામાં સ્થળાંતર કરે છે? ક્યારે? ઉનાળામાં. વિકલ્પ એ ગીરના, વિકલ્પ બી કચ્છના, વિકલ્પ સી આલેચના કે વિકલ્પ ટી ડી બરડાના. આમાં શું જવાબ આવશે? તો કે કચ્છના માલધારીઓ અને રબારીઓ ઉનાળામાં સ્થળાંતર કરે છે. વિકલ્પ બી આપણો સાચો જવાબ થશે. એના પછી આપણે આગળ વધીએ. ચાલો, કબીર વ્યવસાયે કેવા હતા? કબીર વ્યવસાયે કેવા હતા? વિકલ્પ એ સુથાર, વિકલ્પ બી મોચી, વિકલ્પ સી કડિયા કે વિકલ્પ ડી વણકર. વ્યવસાયે કેવા હતા કબીર? ચાલો, જે બાળકોને જવાબ આવડતો હોય એમને કોમેન્ટ કરી આપવાની છે, જેમને નથી આવડતો તો એમને જોઈ લેવાનું છે, બરોબર? વિકલ્પ એ સુથાર, બી મોસી, સી કડિયા કે ડી વણકર. કબીર વ્યવસાય કેવા હતા? તો કે વણકર હતા. શું હતા? વણકર હતા. વિકલ્પ ડી આપણો સાચો જવાબ હતો. ચાલો આગળ વધીએ. શીખ ધર્મના સ્થાપક કોણ હતા? શીખ ધર્મના સ્થાપક કોણ હતા? જયદેવ, વિકલ્પ બી જ્ઞાનેશ્વર, વિકલ્પ સી ગુરુ નાનક કે વિકલ્પ ડી તુલસીદાસ. શીખ ધર્મના સ્થાપક કોણ હતા? ચાલો, જે બાળકોને જવાબ આવડતો હોય કોમેન્ટ કરી શકે છે. તો કે ભાઈ શીખ ધર્મના સ્થાપક છે ગુરુ નાનકજી હતા. કોણ હતું? ગુરુ નાનકજીએ શીખ ધર્મની સ્થાપના કરી હતી, એટલા માટે વિકલ્પ સી છે એ આપણો સાચો જવાબ છે. ચાલો એના પછી આગળ વધીએ. હવે જે બાળકોને હજી બુક મંગાવવાની બાકી છે ભાઈ, કોઈ પણ પ્રકારની બુક હજી લીધી નથી તમે nmms પરીક્ષા માટે, તો અહીંથી તમે બુક મગાવી શકો છો. અહીંયા જુઓ, આ બુક છે nmms plus GSSC, Nutan nmms plus GSSC. એટલે કે બાળકો આ બુક તમને nmms પરીક્ષામાં તો ઉપયોગ થશે જ, પરંતુ જે માર્ચ મહિનામાં જ્ઞાન સાધનાની પરીક્ષા લેવા જવાની છે એ પરીક્ષામાં પણ આ આ બુક તમને ખૂબ ઉપયોગી બનવાની છે. તો આ બુક જો તમે ઓર્ડર કરવા માંગતા હો, તમારે બે અલગ અલગ બુક ન લેવી પડે, બરોબર? જ્ઞાન સાધના માટે પછી અલગથી પાછી બુક ન લેવી પડે. અત્યારે આ એક બુકમાં તમને બંને પરીક્ષા માટેની જે બુક મળી જાય એવી બુક જો તમે ઓર્ડર કરવા માંગતા હો, કિંમત અહીં તમને ત્રણસો ત્રીસ રૂપિયા દેખાતી હશે, બરોબર? પરંતુ જો તમે ચૌદ એક બે હજાર પચીસ એટલે કે મકર સંક્રાંતિ પહેલા તમે આ બુકનો ઓર્ડર કરશો તો આ બુક તમને આ બુક તમને ત્રણસો ને ત્રીસ જે છે એની જગ્યાએ ત્રણસો રૂપિયામાં મળી જવાની છે. બરોબર, ત્રણસો રૂપિયામાં મળી જવાની છે. બીજું કે હવે તમે વધારે ત્રીસ રૂપિયા એટલે કે ત્રણસોમાં હજી ત્રીસ ઉમેરો અને ત્રણસો ત્રીસ રૂપિયામાં જો મંગાવવા માંગતા હો તો ત્રણસો ત્રીસ રૂપિયામાં તમને નૂતન nmms અને જીએસએસસી પ્લસ તમને દસ મોડલ પેપર, ધોરણ આઠ nmms ના દસ મોડલ પેપર બે હજાર ત્રેવીસ ચોવીસની આવૃત્તિ છે, ત્રણસો ત્રીસ રૂપિયામાં મળી જવાની છે. પરંતુ ક્યાર સુધીમાં? તો કે ચૌદ એક બે હજાર પચીસ સુધીમાં જ, એટલે કે મકર સંક્રાંતિ પહેલા, ઉત્તરાયણ પહેલા જો ઓર્ડર કરો તો. ઓર્ડર કરવા માટેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી હોય અથવા તો અહીંયા જે નંબર દેખાતો હોય એના પર તમારે વોટ્સઅપમાં મેસેજ કરવાનો રહે. આગળ વધીએ આપણે પ્રશ્નો તરફ. ચાલો, ઓણમ એ કયા રાજ્યનો તહેવાર છે? ઓણમ કયા રાજ્યનો તહેવાર છે? વિકલ્પ એ મધ્યપ્રદેશ, બી ગોવા, સી કેરળ કે ડી તેલંગાણા. ચાલો, ઓણમ એ કયા રાજ્યનો તહેવાર છે? તો કે ભાઈ ઓણમ છે એ કેરળ રાજ્યનો તહેવાર છે. કયા રાજ્યનો તહેવાર છે? કેરળ રાજ્યનો તહેવાર છે. વિકલ્પ સી આપણો સાચો જવાબ છે. ચાલો, જો આવા પ્રશ્નો છે તે તમને સમસંબંધમાં પૂછાઈ શકશે હો, કે તમને છે રાજ્ય અને એના તહેવારો આપ્યા હોય એક જોડીમાં અને બીજી જોડીમાં તમારે એવા બનાવવાના હોય તો આવા પ્રશ્નો પણ તમને પૂછાઈ શકે છે. ચાલો આગળ વધો. છત્રપતિ શિવાજીના ગુરુ કોણ હતા? છત્રપતિ શિવાજીના ગુરુ કોણ હતા? વિકલ્પ એ સુરદાસ, બી જયદેવ, સી રામદાસ કે ડી એકનાથ. છત્રપતિ શિવાજીના ગુરુ કોણ હતા? જે જવાબ આવતો હોય, જે બાળકોને આવડતો હોય એમણે કોમેન્ટ કરવાની છૂટ છે. ચાલો કોમેન્ટ કરી શકો છો તમે. તો કે ભાઈ છત્રપતિ શિવાજીના ગુરુ છે રામદાસ હતા. કોણ હતા? રામદાસ હતા. વિકલ્પ સી આપણો સાચો જવાબ છે. ચાલો એના પછી આગળ વધીએ આપણે. ગુજરાતી ભાષાની જનની કઈ છે? ગુજરાતી ભાષાની જનની કઈ છે? એટલે કે ગુજરાતી ભાષા કઈ ભાષામાંથી આવેલ છે? વિકલ્પ એ સંસ્કૃત, બી અપભ્રંશ, સી પ્રાકૃત કે ડી પાલી. ચાલો, ગુજરાતી ભાષાની જનની કઈ છે? એ સંસ્કૃત, બી અપભ્રંશ, સી પ્રાકૃત કે ડી પાલી. તો કે ભાઈ આમાં જવાબ આવશે અપભ્રંશ. શું આવશે જવાબ? અપભ્રંશ જવાબ આવશે. વિકલ્પ બી આપણો સાચો જવાબ થશે. ચાલો આગળ વધીએ.
કયા નૃત્યમાં લાસ્ય અને તાંડવ એમ બે પ્રકાર છે? કયા નૃત્યમાં લાસ્ય અને તાંડવ એમ બે પ્રકાર છે? એ કથક, બી કથકલી, સી મણિપુરી કે ડી બિહુ. કયા નૃત્યમાં આ બે પ્રકાર જોવા મળે છે? તો કે મણિપુરી. વિકલ્પ સી આપણો સાચો જવાબ થશે. એના પછી આગળ વધીએ. ચાલો, આખ્યાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? આખ્યાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? વિકલ્પ એ શામળ, વિકલ્પ બી નર્મદ, વિકલ્પ સી ભાલણ કે વિકલ્પ ડી પ્રેમાનંદ. ચાલો, આમાં શું જવાબ આવશે? તો કે ભાઈ આખ્યાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો કે આખ્યાનના પિતા તરીકે ભાલણને ઓળખવામાં આવે છે. તો વિકલ્પ સી આપણો સાચો જવાબ થશે. ચાલો આગળ વધીએ. હવે જે બાળકોને ખ્યાલ નથી એ બાળકો માટે કે વિદ્યાર્થી મિત્રો, આપણા વોટ્સએપ ગ્રુપમાં test, video lecture, model paper એ સિવાય ઘણી બધી પરીક્ષાને લગતી માહિતી આપણા ગ્રુપમાં આપવામાં આવે છે. તો જે બાળકો આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માંગતા હોય એમને લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, તથા એમાં ન ફાવે તો અહીંયા જે નંબર દેખાય છે એ નંબર પર તમે ક્લિક વોટ્સએપમાં મેસેજ કરી શકો છો ગ્રુપ લખીને, એટલે સામેથી તમને વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક છે એ મળી જશે. બરોબર? તો વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું જરૂરી છે, કારણ કે ત્યાં આપણે વિડીયો લેક્ચરની માહિતી હોય, કોઈ પણ ટેસ્ટની માહિતી હોય અથવા તો પરીક્ષાની કંઈ પણ માહિતી હોય એ વોટ્સએપ ગ્રુપમાં સૌથી પહેલા શેર કરતા હોઈએ છીએ. તો વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો. ફરી મળીશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ. આભાર.